એવી ઘટી કે મારા ધર્મપત્ની સીતાનું હરણ થયું છે. એટલે વિપ્ર કિરહી હમ ખોજત તે, હે ભૂદેવ, અમે એને ગોતીએ છીએ, તમે એના વિશે કંઈ જાણો છો? હનુમાનજી મહારાજને જ્યારે ભગવાન ભૂદેવ શબ્દ બોલ્યા ને, એટલે ભગવાન તો એમ કહેવા માંગતા હતા, હનુમાન, હું તો તને ઓળખી ગયો છું, પણ તું બનાવટી વેશ લઈને મારી સામે આવ્યો, બ્રાહ્મણનું રૂપ લઈને, એટલે હું પણ હવે મારા મૂળ પરિચય નથી આપતો. ભૂદેવ શબ્દ બોલતા હનુમાનજીને સ્મૃતિ થઈ ગઈ કે બાળપણમાં મેં રામના દર્શન કર્યા હતા, રામ જ હોવા જોઈએ, આ ભગવાન જ છે. દશરથના દીકરા કહ્યા ને એ રામ છે, પ્રભુ છે, જેના ચરણમાં આખી જિંદગી હું સેવા કરીને મારું આખું પૂરું કરવા માંગુ, એ મારા રામ છે. દંડવત કર્યા છે, ચરણ સ્પર્શ કર્યા છે, આંખમાંથી આંસુડાની ધાર થઈ, ચરણ ધોયા છે. હે મારા રામ, હું તો આપને ભૂલી ગયો, હું તો એક વાનર છું, મંદબુદ્ધિવાળો, ચંચળ છું, પણ તમે ભગવાન થઈને મને ભૂલી ગયા, તમે હનુમાનને ભૂલી ગયા. ભગવાન કહેવા લાગ્યા, નહીં હનુમાન, હું તને ભૂલ્યો નથી, કારણ તું મને બહુ વાલો છે. કે સુનો કપિજીય માનસી જનિયુના શ્રી રામ
શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય રામ. તે મમ પ્રિય લક્ષ્મણ તે દૂના.
શ્રી રામ જય રામ જય જય રામ.
તે મમ પ્રિય લક્ષ્મણ તે દૂના.
શ્રી રામ જય રામ જય જય રામ.
હનુમાન, તું તો મને લક્ષ્મણ કરતા ડબલ વાલો છે. હવે લક્ષ્મણજી તો 14 વર્ષ સુધી નિદ્રાનો ત્યાગ કરી દીધો ને, એને નિયમ જ લીધો કે 14 વર્ષ સુધી જ્યારે હું પાછો આવીશ ને અયોધ્યા, ત્યાં સુધી હું ઊંઘ જ નહીં કરું. એટલે લક્ષ્મણજી તો જાગે જ છે 24એ 24 કલાક, 14 વર્ષનું જાગરણ છે. લક્ષ્મણજી મનમાં વિચાર કરવા લાગ્યા, મેં મારા માતા પિતાને છોડ્યા, અયોધ્યાને છોડી, પત્નીને છોડી, પરિવાર છોડ્યો, ઊંઘને તજી દીધી, કોઈ એક રાત્રિનું જાગરણ કરી શકે, એ વ્રત જીવ્રતમાં હોય તો 2 દિવસને એક રાતનું કરી શકે, પણ 14 વર્ષ સુધી જાગવું આ કાંઈ જેવી તેવી વાત નહોતી. એ શેષનાગ લક્ષ્મણજી જ કરી શકે. અને છતાંય ભગવાને કાચી સેકન્ડમાં કહી દીધું કે હનુમાન, તું એના કરતાં મને ડબલ વાલો છે. તો એ લક્ષ્મણને જરાય ઈર્ષા આવી નથી. લક્ષ્મણજી વિચાર કરતા થઈ ગયા, હું આટલા વર્ષથી સેવા કરું છતાં મારા કરતાં હનુમાનજી પ્રિય હોય તો નક્કી મારી ક્યાંક કમી હોવી જોઈએ. તમારા દીકરાના વહુ 12 વર્ષથી પરણીને આવ્યા હોય ને, એ ઘરની સેવા કરતા હોય, ખેતર જતા હોય, બધું કામ કરતા હોય, પછી નવી નવી વહુ આવે પરણીને એને તમે પોખતા હો ને, એ જ વખતે તમે એમ કહી દો કે આ જે ભલે 12 વર્ષથી આવી પણ તું મને એના કરતાં ડબલ વાલી છે. જો પછી મહાભારત થાય કે અમે 12-12 વર્ષ તૂટી ગયા, હજી આ આયલા આવે ત્યાં ડબલ વાલા. સ્વાભાવિક થવાનું જ. ભગવાન રામ એવું જ બોલ્યા કે હજી હનુમાનજીનો પ્રવેશ છે ત્યાં લક્ષ્મણને કહી દીધું કે આના કરતા મને તું ડબલ વાલો છે. હનુમાન, તું મને લક્ષ્મણ કરતા નામ લઈને કીધું. એટલા માટે કે હનુમાનજી મહારાજ ખુદ રુદ્ર અવતાર છે અને લક્ષ્મણજી કેવલ ઘરેણું છે. ઘરેણા કરતા ઘરેણા પહેરનારો વાલો હોય ને, એ અર્થમાં ભગવાન રામ કહેવા માંગતા હતા કે લક્ષ્મણ, તું તો એક આભૂષણ છો, પણ આ તો દેવોના દેવ મહાદેવના અંશા અવતાર છે, એ મને અત્યંત પ્રિય છે. હનુમાનજી કહેવા લાગ્યા, એ જે હોય તે બોલો પ્રભુ, હવે આગળ શું કરવાનું છે? હું તો આપનાથી હવે દૂર જવાનો જ નથી. બસ કેટલા વર્ષોથી રાહ જોતો હતો, ક્યાંય ગમતું નહોતું, ચેન પડતું નહોતું. અયોધ્યા મૂકી ત્યારથી તમારા રંગમાં જ હું રંગાણો હતો. હે મારા રામ, બોલો કે હું તો મારા એ રામના રંગમાં રંગાયો રે.